ગુજરાતી ઘરચોળાને મળ્યો GI tag. Gujarat તેની વૈભવસભર અને ઉત્કૃષ્ટ હસ્તકલા માટે જાણીતું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં Gujarat રાજ્યને કુલ 26 GI tag પ્રાપ્ત થયા છે, જે પૈકી 22 GI tag હસ્તકલા ક્ષેત્ર માટે પ્રાપ્ત થયા છે. હવે ભારત સરકારે Gujarat ની વધુ એક સંસ્કૃતિ હસ્તકલા વિરાસત ઘરચોળાને GI tag આપ્યો છે અને આ સાથે જ Gujarat ને મળેલું કુલ GI ટેગની સંખ્યા 27 પર પહોંચી છે. તાજેતરમાં ભારત સરકારના કાપડ મંત્રાલયના હેન્ડલૂમ એન્ડ ડેવલપમેન્ટ કમિશનર દ્વારા નવી દિલ્હી ખાતે આયોજિત જીઆઈ એન્ડ બિયોન્ડ the વિરાસત સે વિકાસ તકના કાર્યક્રમ દરમિયાન Gujarat ના ગૌરવ સમાન ઘરચોળા હસ્તકલાને પ્રતીત જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન GI tag એનાયત કરવામાં આવ્યો છે. ઘરચોળા માટે GI ટેગની માન્યતા પોતાના કલા વારસાને સુરક્ષિત રાખવામાં Gujarat ના સમર્પણને પ્રતિબિંબિત કરે છે. આ GI tag Gujarat ની ઘરચોળા હસ્તકલાના સમૃદ્ધ વારસા અને જટિલ કારીગરીની વ્યાખ્યાયિત છે અને તેનાથી ઘરચોળા કલાના અનન્ય સાંસ્કૃતિક ખજાનાનું સ્થાનિક વૈશ્વિક ફલક પર મજબૂતી પ્રાપ્ત થશે. Gujarat ના ઘરચોળા હિન્દુ અને જૈન સમાજમાં લગ્ન જેવા માંગલિક પ્રસંગમાં પહેરવામાં આવે છે. પરંપરાગત રીતે ઘરચોળા લાલ અને મરૂન અને લીલા અથવા તો પીળા જેવા રંગોમાં બનાવવામાં આવે છે, જેને હિન્દુ પરંપરામાં શુભ રંગો માનવામાં આવે છે. આજે Gujarat ના વણકરો અને આધુનિક સમયને અનુરૂપ ઘરચોળાની સાડીની બનાવટમાં તેમની ડિઝાઇન અને ટેકનિકની અપડેટ કરી રહ્યા છે. તેઓ વધુ આકર્ષક સાડીઓ બનાવવા માટે કૌશલ્ય વિકસિત કરી રહ્યા છે, જેના કારણે બજારમાં ઘરચોળા સાડીઓની માંગમાં પણ ઘણો વધારો થયો છે. નિગમના ગરવી ગુર્જરી વેચાણ કેન્દ્ર ખાતે ઘરચોળા સાડીનું વિપુલ પ્રમાણમાં વેચાણ પણ થાય છે. GI tag માત્ર હસ્તકલાની પ્રમાણિત અને વિશિષ્ટતાને જ રેખાંકિત નથી કરતું, પરંતુ વૈશ્વિક સ્તરે તેના પ્રચાર કરવા માટેના મૂલ્યવાન માર્કેટિંગ સાધન પણ પૂરું પાડે છે. GI tag ગ્રાહકોનું સંબંધિત પ્રોડક્ટના મૂળની ખાતરી આપે છે અને તેમને વિશ્વાસ અપાવે છે કે તેઓ અસલ અને જિલ્લાના વિશિષ્ટ હસ્તકલા ખરીદી કરી રહ્યા છે. તેની સ્થાનિક કારીગરોની કુશળતા અને પરંપરાગતને મૂર્તિમંત થાય છે.
ઘરચોળા સાડી ઉપર હસ્તકલા સેતુ યોજના અંતર્ગત ગત વર્ષે સુરતની લુપ્ત થતી કલા સાડેલી, બનાસકાંઠાની સુફ એમ્બ્રોડરી અને ભરૂચ જિલ્લાની સુજનની હસ્તકલા તેમજ Ahmedabad ની સૌદાગીરી પ્રિન્ટ અને માતાજીની પછડી હસ્તકલાને GI tag આપવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.